ઈદે મિલાદના પર્વે યોજાયેલ જુલુસ વાજતે ગાજતે શહેરના માર્ગો પર ફર્યો હતો. હઝરત મોહમ્મદ પૈગંબરના જન્મદિવસની મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદના પર્વ તરીકે ઉજવણી કરાય છે. ઈદે મિલાદના પર્વે પીર મોહમ્મદ શાહ બાપુની વાડી ખાતેથી જુલુસ પ્રસ્થાન પામ્યું હતું. વાજતે ગાજતે નીકળેલ જુલુસમાં મિલાદ પાર્ટીઓ બેન્ડ બાજા, ઢોલ ત્રાસા સાથે જોડાઈ હતી. જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના ભાઈઓ બહેનો સાથે ટ્રક, રિક્ષાઓ, ઘોડેસવારો, ઊંટગાડી, બગી, ઘોડાગાડી, ટ્રેક્ટર વગેરે જોડાયા હતા. ચાવડીગેટ બાપુની વાડી ખાતેથી પ્રસ્થાન પામેલ જુલુસ ઇમામવાડા, અલકા ટોકીસ, મતવા ચોક, શેલારશા ચોક, આંબા ચોક, જુમા મસ્જિદ થઈ Ellis Road, Vora Bazar, Barton Library, Haluriya Chowk, High Court Road, Rupam Chowk, Gangajaliya તળાવ, વડવા વોશિંગ ઘાટ, દરબારી કોઠાર થઈને શેલારશા ચોકમાં પૂર્ણ થયું હતું. જુલુસ દરમિયાન પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત જાળવી રખાયો હતો.